બે વાવ. હા, હવે આપણે અહીંથી જશું અંદર. અડી કડી જે બે બહેનો છે એનો ઇતિહાસ તમને આ કહું છું આગળ. જો આપણે હાલ અડીકડી વાવની અંદર જઈએ છીએ. હવે આ જગ્યાએ આપણે અડી અને ચડી આ બે બહેનોએ બલિદાન આપેલા. પણ બલિદાન કઈ રીતે આપેલા કે સામેથી જે સિદ્ધરાજ આવેલો એટલે આ દરવાજા બંધ થઈ ગયેલા. ત્યારે આ વાવ હતી નહીં. રાજા પાસે પાણી હતું સ્ટોરેજ ખાલી 3 મહિના હાલે એટલું. એટલે ગામની વસ્તી જે 3000ની હતી એને રાજાએ આદેશ આપ્યો કે તમે વાવ ગાળવાનું કામ શરૂ કરી દો. એટલે ગામની વસ્તીએ આ વાવ છેક સામે સુધી ગળાઈ ગઈ, પણ પાણી આવેલું નહીં, પાણી આવ્યું નહીં. એટલે એ સમયના જ્યોતિષ હોય રાજગુરુ, એને બોલાવ્યા રાજાએ કે આની અંદર પાણી કાઢ, પાણી કાઢ, બાકી કાલ માટે આપણી પાસે પાણી નથી. એટલે જ્યોતિષીએ એના જે ટીપણા હોય શાસ્ત્ર એ જોઈને કીધું કે આની અંદર બે કુંવારી કન્યાના બલિદાન આપી દો તો પાણી આવી જશે. એ બે કુંવારી કન્યા રાણીને બે દાસી, એનું નામ હતું એતી અને ચેતી. પાછળથી અપભ્રંશ થયું એટલે અડી અને કડી. આ adi kadi vav ane navghan kuvo ના જોવે એ જીવતો મુવો. એ સમયથી કહેવત શરૂ થઈ. બે બહેનોએ બલિદાન આપ્યા પછી આ કૂવો ભરાઈ ગયો આખો, જે આજની તારીખે 12 વર્ષના યુદ્ધમાં ઉપયોગ થયેલો અને આજની તારીખે ઉપર સુધી પાણી ભરેલું એ આ બે બહેનોના બલિદાનને કારણે. એવા એ કહેવાય છે ગિરનાર ગેટ. એમ કહેવાય છે કે રાણક દેવી જ્યારે છેલ્લે ગયા ત્યારે અહીંયા એણે પંજા મારેલા છે, જે પંજા આજ પણ આપણે જોઈ શકીએ છીએ. જો લાઇનમાં પંજાની હારમાળા છે, બહુ બારીક નજરે જોશો તો આખા પંજાની હારમાળા છે. તો એ સમયે રાણક દેવીએ જે પંજા મારેલા, બીજી બે લોકવાયકા છે કે છેલ્લે આ કિલ્લાની અંદર રાજુલના પંજા, ઘણા લોકો એમ કહે છે કે રાજુલના પંજા છે, ઘણા લોકો એમ કહે છે કે રાણક દેવીના પંજા છે. પણ આ જગ્યાએ જંગલ હોવાથી કોઈ આવેલું નહીં. પણ જે જૂના ગાઈડ છે એ બધાને ખબર કે આ જગ્યાએ પંજાના નિશાન છે, યા હારમાળા છે આખા પંજાની.
સાહેબ, જે સામે જોઈએ છે સીડીઓ આખી, એ સમયે બેસવાની જગ્યા હતી. તો એ સમયે સૌથી પહેલાં કઠપૂતળીના ખેલ થાય, પહેલાં એ થતા. પછી અહીં થિયેટર બનાવ્યું, પણ એ હાલમાં બધું બંધ થઈ ગયું, કેમ કે જંગલ થઈ ગયું બધીમાં, તો પબ્લિક કોઈ આવતું નહીં. એ આ જૂની નિશાની રહી ગઈ છે બધી. જો હાલ આપણે આવ્યા છે જે આપણે કહીએ છીએ adi kadi vav નવઘણ કૂવો ના જોવે એ જીવતો મુવો, એ નવઘણ કૂવાની અંદર સામે જે દેખાય છે 3 બારી, આ બાજુ 3 છે અને આ બાજુ 3 છે, ટોટલ 9 બારી. એટલે જૂના માણસોને 9 માળનો કૂવો કહે છે. આ બનાવ્યો છે છેલ્લા રાજા રા નવઘણે પોતાની યાદગીરી માટે, એટલે આ કૂવાનું નામ આપ્યું છે નવઘણ કૂવો. જો સામે લખીને રાખ્યું છે નવઘણ કૂવો. પણ પહેલાંના સમયમાં જ્યારે બૈરા પાણી ભરવા જતા માટીના માટલાથી, એટલે 236 સીડી આવતા જતા 550 સીડી જેવું થઈ જાય. એટલે એ સમયે થાક ખાવા માટે અને પ્રકાશ ન મળે, હવા ન મળે એ માટે બારીઓ મૂકેલી છે. જે બારીઓ છે એ હવા મળે અને પ્રકાશ મળે. અને સામે ચીમની આપી છે, જે તડકો સીધો અંદર જાય એટલે આખા કૂવામાં અજવાળા જેવું થઈ જાય. એ રીતે પાણી પહેલાંના સમયમાં બૈરા લોકો ભરતા. સામે છે એ પછી શોધ થઈ ત્યારે, ઇલેક્ટ્રિક શોધ થઈ ત્યારે આ કોષ, ઇલેક્ટ્રિક શોધની પહેલાં જ્યારે કોષ હલાવતા એ આની અંદર બળદથી પાણી ઉપર આવે અને અહીં કુંડો છે, એની અંદર બધું પાણી જમા થાય. અને 5 કિલોમીટરનો એરિયો છે, એની અંદર રાજા લોકો નહેર બનાવી અને ખેતી કરતા. ખેતી કરીને જે અનાજનું ઉત્પાદન થાય, સામે અનાજનો ભંડાર છે, એની અંદર સંગ્રહ કરતા. પહેલાંના સમયમાં જે યુદ્ધ થાય એ અનાજ માટે અને રાણી માટે થયેલા, આ એના પુરાવા છે. આપણે જૂનું ભજન આવતું કે adi kadi vav નવઘણ કૂવો ત્યાં શ્રવણનો જન્મ હુઓ. તો આ ભજન એ પ્રૂફ છે કે શ્રવણ કુમારનું જન્મસ્થળ સામે એક ગુફા છે ખોડિયાર મંદિર, એ જગ્યાએ થયો હોવો જોઈએ. કોઈ પાકો પ્રમાણ છે નહીં, પણ આ ભજન આવે છે હજારો વર્ષથી. બાંધકામ સાહેબ 24 વર્ષ ચાલેલું. 1020ની અંદર આનું કામ શરૂ કરેલું અને 1044માં પૂરું થયેલું.
હવે આ જગ્યા છે સાહેબ અનાજ ભરવાના ભંડાર, જેને આપણે કોઠા કહેતા એ સમયમાં. 6 સામે અને 6 આ બાજુ, ટોટલ 12 ભંડાર. વચમાં લાકડાની સીડી હોય જે બધી ભંડારમાંથી તમે અનાજ કાઢી શકો. પણ આ સિસ્ટમ સમજવાની છે કે 12-12 વર્ષ સુધી અનાજ કેમ હચવાય. આ એ સમયે આ 12 ભંડાર છે જે 60 ફૂટ ઊંડાઈ, એની અંદર ગોબર અને માટીથી લેપ થઈ જાય. બધા ભંડારમાં લેપ થયા પછી એની અંદર 55 ફૂટ અનાજ ભરી અને 5 ફૂટ કડવો લીમડો પ્રેસ કરીને દબાવી દે. એનાથી અનાજની અંદર જીવાત પડે નહીં. આ એ સિસ્ટમ છે. એની પર પાછો લેપ થઈ જાય અને અહીં લશ્કરના તંબુ નાખી દે, એટલે કોઈને ખબર ન હોય કે આ જગ્યાએ અનાજ સંગ્રહ છે. જ્યારે 12 વર્ષ પછી 13મે વર્ષે આ કોઠા ખાલી થયા એટલે રાજાના બે ભાણેજ દેસળ અને વિસળ ખેંગારે આદેશ કર્યો કે તમે અનાજ લઈ આવો. એટલે અનાજ લેવા ગયા અને ભાણેજો ફૂટી ગયા અને દરવાજા ખોલાવી નાખ્યા અને જુનાગઢનું પતન થયું. એના પરથી કહેવત પડી, ઘર ફૂટે ને ઘર જાય. એ આ જગ્યા. જો આપણે સાહેબ અત્યારે આવ્યા છે, અહીંથી આપણે કિલ્લો સ્ટાર્ટ થયો, અહીંથી એન્ટર થયા હતા. તો ફરતા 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 આખી રેવત નગરી, આની રચના એવી છે આ પહાડની કે આખી રેવત નગરી આપણે ચડી ગયા અને છેલ્લે આપણે સીધા પહોંચ્યા પાણીના તળાવ. જે 7 પાણીના તળાવ કહીએ એ અહીં પાણીના 7 તળાવ. પણ એ સમયે રાજાઓને એ રીતના વિચાર આવેલા કે પાછળથી જુનાગઢ કદાચ મોટું થાય તો એને માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. એટલે આ એવા 7 તળાવ છે. અહીંયા સામે ઉપર ઝરૂખો દેખાય છે. એ સમયે રાણી લોકો સ્નાન કરતા હોય ત્યારે રાજા એનું ધ્યાન રાખતા હોય. આ એ ઝરૂખા છે. પછી અહીંયા ફિલ્ટર પ્લાન્ટ લગાવેલો છે, જે હાલમાં ફિલ્ટર પાણી ચાલુ છે, ફિલ્ટર થાય છે. એ દ્રશ્ય બતાવી દો સાહેબ. હા, જો આ ફિલ્ટર થાય છે અને ફિલ્ટર થઈ અને આ તળાવમાં આવે છે. અને આ તળાવની બાંધણી એવી છે કે વગર ઇલેક્ટ્રિક મોટરે આખા જુનાગઢને પાણી પહોંચે. આપણે અત્યારે રેવત પહાડ ઉપર છે, સિટી અત્યારે નીચે ખાડામાં છે, તો અહીંથી ખાલી વાલ ખોલવાની સાથે ઘેરે ઘેરે વગર લાઇટે પાણી પહોંચી જાય. એ આખી સિસ્ટમ છે. સામે છે વિલિંગડન ડેમ. અહીંયા જ્યારે પાણી ઓછું થાય ત્યારે વિલિંગડન ડેમમાંથી પાઇપલાઇન દ્વારા અહીંયા આપણે uparkotની અંદર પાણી આવી જાય અને અહીં ફિલ્ટર થઈ જાય અને ફિલ્ટર થયા પછી જુનાગઢ આખા સિટીને પાણી પહોંચી જાય. આ આખી વ્યવસ્થા ગોઠવેલી છે આ રીતની. પણ નોલેજ એ સમયના રાજાનું બધું.
રાજાનું.
કડાનાલ પણ છેક આખરી જે દિવાલ કહીએ છીએ આપણે કિલ્લાની, એ જગ્યાએ મૂકેલી છે. તો એ સમયે ટાર્ગેટ હતો સોમનાથ મંદિર લૂંટવાનો, અને આ તોપ એ રીતની રેન્જની બનાવેલી, પણ સોમનાથ સુધી એકેય ગોળો ગયો નથી. એ તોપ હાલમાં ત્યાં ને ત્યાં પડેલી છે.
બરાબર. એ ટોપનું નામ કે કડાનાલ.
કડાનાલ, કડાનાલ તોપ છે.